મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે હિંમતનગરથી. હિંમતનગર સાબર ડેરી આગળ પરિસ્થિતિ વણસી. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ. પોલીસે લાઠીચાર્જ બાદ પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા. પશુપાલકો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા સ્થિતિ વધુ ગંભીર બની હતી, જેને લઈ સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
સાબર ડેરી પોલીસની બાપની નથી, કે પોલીસે જનતાને રોકી રાખી છે અને જે ડિરેક્ટરો છે એ ડિરેક્ટરોને અંદર એસી ની અંદર બેસાડી રાખ્યા છે અને અમને રક્ષા કર્યું છે, રક્ષા કર્યું છે. અને
તમે અમારી
પબ્લિક ઉપર આ લોકોને પથ્થરમારો કર્યો છે પોલીસ વાળાઓ, ટીયર ગેસ છોડ્યો છે.
ટીયર ગેસ છોડ્યો.
પબ્લિકને અંદર જવા નથી દેતા.
તમારી
પેટી પકડ ચૂકવા છે કે જનતા ચૂકવો છે, એનો જવાબ અમે પોલીસ વાળા જોડે માંગીએ છીએ કે તમને સાબર ડેરી સામાન્ય પર ચૂકવા. આગળ આવો.
આ લોકો બધા એમ કહે છે, આ ડેરીનું દૂધ લોકોને મફત આવે છે.
અને મફતની ભાવની જમીન લઈ લીધી આખી બાજુના આલુ કરે છે મોય ભંડોળા પોલા કરી કરીને મોય બેસી ગયા છે બાયલા.
બધા કરે, બધા મજૂરી કરે અને પછી વધારો તો આપવો પડે ને આ લોકોને. દસ ટકા ને દસ ટકા ને એવું આપે તે ને પોલીસ વાળા લાઈન
અને વખત જમીનો કરી કરીને પાડી લીધી.
તારે પોલીસ વાળા શું કરવાના છે હમણાં ફરી વળશે વધારે.
ઊભા કરી દીધા બધા. ગરીબ હોય તો પોટલા લઈ લઈને મરી ગયો છે, મારી શું કરવાનું?
તમારી તમારી માંગ શું છે હવે આગળ શું?
અમારા તો જો માગે એક છે, એમ કે જે નવ ટકા દસ ટકા વધારો કરે છે તે અમને વીસ ટકા અમને વધારો આપો, અમારે એટલી માગણી છે, અમારી બીજી કોઈ.
અરે અમારે શું કરવું?
હવે આ બધો ખેતરમાં જઈ જઈ સારો લાવું અને પછી
મોય બેસી ગયા છે બધા.
અમે તો મજૂરી કૂટી કૂટીને દૂધ આલીએ છે.
વધારો ના આપો એટલા.
તારી કરી કરીને ખાઈએ છીએ.